કેમ છો મિત્રો? વાત કરવી છે બે પ્રકારના માણસોની, એક પોઝિટિવ અને બીજો નેગેટિવ, એટલે કે એક સકારાત્મક અને બીજો નકારાત્મક. સકારાત્મક માણસ એ પોતાની ઉર્જાથી પ્રકાશિત થતો હોય છે. નકારાત્મક માણસ અવિશ્વાસ અને ઉર્જાને ખેંચતો હોય છે. પહેલાં નકારાત્મક માણસની વાત કરીએ તો પહેલાંમાં પહેલું એ અવિશ્વાસુ હોય છે વ્યક્તિ અને બીજાના ઉપર ભરોસો નથી રાખતો મિત્રો. એને દરેક કોઈ પણ કાર્યની અંદર એને મુશ્કેલીઓ જ દેખાતી હોય છે. સામાન્ય રીતે તમે એને કોઈ પણ પ્રકારની વાત કરો તો લગભગ એનો જવાબ એવું હોય, આવું ના હોય, આવું ના કરાય. સામાન્ય એ એક જ બૂમ પાડતો રહેતો હોય છે કે મારી જોડે જ કેમ આવું થાય છે. જો વરસાદ પડે તો એ એવું કહેશે કે અત્યારે ક્યાં જરૂર હતી આની. ટૂંકમાં આવા બધા નકારાત્મક વિચારોથી જ એ માણસ અંધકારમય જીવતો હોય છે. ઘણી વખત તમે કોઈ સારું કાર્ય કરવા જઈ રહ્યા હો તો તમારા મન મુજબ તમે કોઈક વસ્તુની ગોઠવણી કરીને મૂકી હોય અને જો એ નકારાત્મક માણસ તમારી પાસે આવશે તો એ સવાલો ઉપર સવાલો તમને એનો જવાબ લેવા માટે મજબૂર કરી દેતો હોય છે મિત્રો. જ્યારે સકારાત્મક માણસ એટલે કે પોઝિટિવ માણસ આવે તો તમે એની જોડે કોઈ વસ્તુની વાત કરો તો એ તરત કહેશે, ઓ સારું કર્યું, સારું થયું. એ જો વરસાદ પણ પડે તો એ તરત ભગવાનનો આભાર માનશે, ઓ કે પૃથ્વીની પેટાળમાં પાણી જશે. ટૂંકમાં એ અંધકારમાં એ પણ પોતાનો રસ્તો શોધી લેતો હોય છે મિત્રો. એટલે તમારા આજુબાજુની અંદર સકારાત્મક વિચારો રાખતો હોય એટલે કે પોઝિટિવ માણસ હોય, કદે દરેક વસ્તુની કોઈ પણ તમે મુશ્કેલી લઈને ગયા હોય તો એનો રસ્તો શોધી કાઢે. જ્યારે નેગેટિવ માણસ હોય તો તમને ઉપરથી એવો જવાબ આપશે તો પૂછ્યા વગર શા માટે આ કાર્ય કર્યું, પહેલાં આવું હતું ને, આવા અનેક સવાલો તમારી સામે કરતો રહેશે. જ્યારે પોઝિટિવ માણસ હશે, એટલે કે સકારાત્મક માણસ હશે, તો એ કહેશે કશો વાંધો નહીં, આનો પણ આપણી જોડે ઉપાય છે, આનો પણ હલ છે. ટૂંકમાં કોઈ પણ મુસીબત હોય તો એ એના પોઝિટિવના વિચારોના કારણે, એની ઉર્જાના કારણે એ તમારું કોઈ પણ કાર્ય કદાચ બગડ્યું હશે તો પણ એ એની રીતે જે પોઝિટિવ થિંકિંગ એટલે કે સકારાત્મક મારો વ્યક્તિ હશે એ એના વિચારોથી તમારું કામ સરળ અને સારું કરી દેશે મિત્રો. એટલે તમારી આજુબાજુમાં જો આવું નકારાત્મક અને સકારાત્મક માણસ ફરતા હોય તો પહેલો ચોઈસ તમે સકારાત્મક માણસની કરજો અને બને તો એની જોડે રહેવાનો પ્રયત્ન કરજો, તો તમને સારા એની વિચારો, એના સારી એની ઉર્જા, તમારું જો કોઈ વસ્તુ ખરાબ થવાની હોય તો એના વિચારસરણી પ્રમાણે એ તમને એનું સોલ્યુશન આપશે મિત્રો. તો તમારું કામ બગડશે નહીં અને સીધું, એટલે બીજી ભાષામાં સીધે સીધું પતી જશે મિત્રો. એટલે સકારાત્મક માણસ જોડે વધુ મળતા રહેજો, એમના વિચારો લેજો, એમની ઉર્જા લેવાનો પ્રયત્ન કરજો. Thank you, આભાર.